સુરતમાં જર્જરિત ઇમારતો સામે પ્રશાસનિક કાર્યવાહી શરૂ કરી છે કતારગામ વિસ્તારમાં જર્જરિત બિલ્ડીંગને સીલીંગની કામગીરી હાથ ધરવામાં આવી જો રહીશો મોટી સંખ્યામાં એકઠા થયા જોકે અગાઉ પણ આ બિલ્ડીંગમાં સીલિંગ કરવામાં આવતા સમગ્ર મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો રહીશોનો દાવો છે કે બિલ્ડિંગનું રિપેરિંગ કરી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કર્યો છતાં પણ ફરીવાર સીલીંગ કરવા માટે પહોંચી ગયા અધિકારીઓ જેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અહીંયા અમે કેટલા બધા ગણા રહીએ છે એસી તો ફ્લેટ છે બે માનનું છે તોય એમ કે જ જજી છે જજી છે અંદર માનસ છે તોય બટી સીલ મારી દે છે લોકો માનસોને બહાર પણ નથી કાઢતા ને કે એ તો તમરી કરે છે તો તમારે વચ્ચે ની બોલવાનું તમારે વચ્ચે ની બોલવાનું એવું કે છે અમે 10 કરો અમે 10 વર્ષનો સર્ટી મોકલ્યું છે હાઈકોર્ટમાં તો એ લોકો ચાલ્યા આવે છે બે બે વર્ષે હેરાન કરવા એમ કે અમે એ માન્યા નતા નથી તો હાઈકોર્ટ વાળા કઈ નકલી અમારું હજુ ચાલે જ છે કારવારી અમે રોજ કમાઈને રોજ ખાઈએ છે ને આ લોકો વારે વારે ચાલુ આવે હેરાન કરવા ઘરની બહાર કરવા તમે જઈએ કા એ લોકો ને હિંમત સવારની પૈયા ખવડાવે એટલે અમને હેરાન કરવા ચાલ્યા આવે છે પોલીસ વાળા પણ એસએમસી વાળા પણ